નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 ફેબ્રુઆરી 2024 સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. માર્ચની શરૂઆતમાં જ કમોસમી વરસાદની આગાહી, શિયાળુ પાકને લઈને ખેડૂતો ચિંતાતુર. હવામાન વિભાગે 1થી 3 માર્ચ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું છે, તેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ સાથે વરસાદ પડવાની સંભાવના છે. રાજ્યમાં તાપમાનમાં વધારો થતાં શિયાળાએ વિદાય લીધી હોય તેમ લાગી રહ્યું છે. તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા વરસાદ દસ્તક દેશે તેવી આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં ઊંચા ઊંચા મોજા ઉછળશે. આ કમોસમી વરસાદની આગાહીને લઈ જીરા સહિતના પાકો હજુ તૈયાર થયા ન હોવાથી ખેડૂતો ચિંતાતુર બન્યા છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિકના જણાવ્યા પ્રમાણે આગામી 1થી 3 માર્ચ દરમિયાન રાજ્યના કેટલાક ભાગમાં છૂટાછવાયા હળવા વરસાદની આગાહી છે. એ સિવાય અમદાવાદ સહિતના આસપાસના વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના લીધે વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ 1 માર્ચે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડવાની સંભાવના છે. જેમાં ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, પાટણ સહિત સૌરાષ્ટ્રના કચ્છ, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથમાં હળવો વરસાદ પડે તેવી સંભાવના છે. આવતીકાલે હવામાન વિભાગની આગાહીમાં કચ્છ અને દેવભૂમિ દ્વારકાનો ઉલ્લેખ કરવામાં આવ્યો ન હતો, જ્યારે આજે હવામાન વિભાગે પોતાની આગાહીમાં સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો માટે પણ હળવા વરસાદની આગાહી કરી છે. હજુ પણ આગામી 24 કલાક બાદ અન્ય કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી છે, તે બાબતે હવામાન વિભાગ દ્વારા ચોક્કસ માહિતી આપવામાં આવશે. આ અગાઉ 2 માર્ચના રોજ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી હતી, પરંતુ આજે હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના કોઈપણ જિલ્લાને લઈને વરસાદની આગાહી કરી નથી. પરંતુ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ સહિત સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લામાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. આગામી 48 કલાક રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. અમદાવાદ સહિતના આસપાસના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ઠંડીની અસર પણ ઓછી થઈ હોય તેવો માહોલ સર્જાયો છે, કારણ કે છેલ્લા 24 કલાક દરમિયાન અમદાવાદનું લઘુત્તમ તાપમાન 20 ડિગ્રીએ પહોંચ્યું હતું. આગામી 24 કલાક દરમિયાન પણ અમદાવાદ જિલ્લાનું લઘુત્તમ તાપમાન 21 ડિગ્રીએ પહોંચે તેવી સંભાવના છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યભરમાં સૌથી લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી કેશોદમાં નોંધાયું હતું. આગામી 24 કલાક રાજ્યના મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી હતી. આજે પણ અરબી સમુદ્રમાં તોફાની મોજા ઉછળવાની સંભાવનાઓને લઈ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી હતી.
હાલમાં દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પવનની ગતિ ઉત્તર પૂર્વ દિશા તરફથી છે, જ્યારે પવનની ઝડપ 25થી 35 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. એ સિવાય રાજ્યના બાકીના વિસ્તારોમાં પણ પવનની દિશા ઉત્તર પૂર્વીય રહેશે અને પવનની ગતિ 5થી 10 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.